ધોળી ધજાવાળા ગોગા, આ સમાજમાં બાવળિયા આખા ભારતમાં.
જેવો મોડું થઈ ગયું હોય ને પોચમ ભરવા જવાનું છે ને. જયદીપ્યા, ઓ બેટા જયદીપ્યા,
હા બાપા, બોલો બાપા.
ઘર હુનું મિલી જાય, જતો નહીં.
સારું બાપા, ચાલ.
મારે જવાનું આજ પોચમ થઈ એટલે પોચમ ભરવા જવાનું છે.
બરોબર. તો બાપા તમે પોચમ ભરો હો કે ગોગા બાપાએ આપણું શું સારું કર્યું?
તારા દાદાએ પોચમ ભરતા હતા અને હું એ ભરું અને આ બધું કર્યું.
હા હા બાપા,
ગોગા મહારાજ આ ઘર બનાવ્યા, આ સાધનો છે, બાર વીઘા જમીન છે, બધું ગોગા મહારાજની પ્રતાપે તો છે.
બોલો એવું હો બાપા. એ સારું બાપા, તો ખાઈને જાઓ ને, ખાવાનો ટાઈમ હ.
હમ ના ના, હું પોચમ ભરીને આવીને પછી જ કહે.
સારું બાપા, વહેલા હાર આવજો તાન.
એ હા
અરે આ તો થાકી રહ્યો હું, નકરું પાણી કાઢી કાઢી. શું મુના ભાઈ,
હા, તમને બોલ.
ખેતરમાં જઈએ તો પેલા રાતે વરસાદ કેટલો પડ્યો, નકરું પાણી ભરાઈ ગયું હતું.
એટલે આ હું ભૂલી ગઈ યાર, મારે પાણી ભરવાનું છે. આ થઈ પહોંચે બરોબર, એટલે મારું થોડું પાણી કાઢતા આવજો.
અરે આ બુડા હાલત કાઢીને આવે બધું, બોલ ભૂખ એવી લાગી છે ને,
તમે જયદીપને ટિફિન લઈને મોકલું, પણ હાલ જ
શું જાય બુડા હવે.
જયદીપને મોકલું હતું તો થોડું કાઢ નાખજે પાણી.
હા રે વાંધો નહીં.
મથુરજી, આ ગામમાં પેલા બે ભાઈઓનો ચેવો રાગ હતો, તો આ તમે હતા તો આપણે તોડે ના.
હા હા એમજી, આ મથુરા ગામમાં હોય ને તો આની કોઈના ભેગા ના રહેવા દે.
હા હો, વાત સાચી તમારી.
હા
એટલે આ બુડા ખેતરમાં કામ કરીને હવે થાક્યો હું, પેલો હજુ આવ્યો નહીં ભાટલે, શું કરતો હશે હજુ યાર એ રહ્યો.
એટલે મથુર આજકાલ તાપ ચેવો પડે હે બુડા.
ઓલે એટલે તમાન
મોટા ભાઈને ખેતરમાં બુડા કેટલો વરસાદ પડ્યો તો રાતે, પાણી કાઢીને આવ્યો હાલ જ.
એ બુડા, તાર મોટા ભાઈ પેલા વેલજી વેલજી બુડા, એનો બાપ દીકરો ચેવા રખડો ગામમાં એટી કેટી થઈને, અને તને બુડા તાપનો માર નાખશે, તને હાથી રાખ્યો કુ?
હો ના ના લ્યા,
ભાઈના આ ખેતરમાં તું કોમ કરી તો તને શું આલ્યું?
હમણાં હાલ્યા તા બુડા.
તારે તો બાર વીઘા જમીન નહીં તો સો વીઘા પાક પાડ લે બુડા, હું આખો દાડો કોમ કર કર કરે હી.
અરે વાત કરી હતી એમને યાર, પણ કોઈ કીધું તું પણ યાર ચોખ્ખી ના પાડે.
વેલજી ના હું હાલ, અમે બે આગેવાન નહીં બેઠા, તારા સો વીઘા લેવરાઈએ લે હેડ.
આખા ગામનું સમાધાન કરીએ કરાવીએ, હેડ તારું સમાધાન કરાવી દઈએ.
સારું લે હાલો
લે વેલિયા,
લે વેલજી,
મોટા ભાઈ,
લે વેલિયા,
હા કાકા, બોલો કાકા.
તમે પપ્પા તો યાર
એ પોચમ ભરવા જ્યાં હજુ આયા નહીં.
ખબર હે તો મને જાય તો
તમે બધા આગેવાનો છે મારા ઘેરે.
ઓ વેલજી, અમે તમારી જ વાત જોતા હતા.
શું કહો મધુભાઈ?
ભાઈની બાર વીઘા રાખો તો તમે ભાઈ એમ કે સો વીઘામાં ના હાલો કે
કે મેં સો વીઘા મારી આપી દો ને હો.
તમારે બાર વીઘા જમીન એ સો વીઘા અમને કરી આલો ને.
અમે ક્યાં લડ્યા હતા? અમે ભાગ પાડીએ. અમાર તો રાગ છે બે ભાઈએ. અમે ક્યાં લડ્યા હતા? અમે ભાગ પાડીએ. તમે બધા આગેવાનો હોય ગામમાં, આ બધું અનુરાગ કરાવવા ફરી ગયા.
સારી રીતે ઓળખું, તમે બાર વીઘા જમીન બતાવો ફરી રહ્યો પણ તમે સો વીઘા હાલ દેવાનો.
સાચી વાત હો મોટા ભાઈ, સો વીઘા.
આજે જોઈએ નહીં, પાછળ બહુ પસ્તાય તું ભાઈ.
હા મોટા ભાઈ, સાચી વાત અમને યાર, હાલ દેવો મારી જમીન મને.
આવા તો અમે કેટલા સમાધાન કરાયા.
હાલ દીધું હોય ને
લે ભાઈ, તારી સો વીઘા જમીન જોઈ લે કાગળિયા.
તો છે યાર તમારા ઉપર તો.
ખુશ ના તો રાજી ના.
હા હા, ખુશ ખુશ,
તારી સો વીઘા જમીન ના હલાવે છે, ગામમાં ગમે એવું સમાધાન હોય ને તો અમે બી સમાધાન કરાવી દઈએ એવી.
સારું સારું યાર.
જી હાલો.
હા એ સારું હો.
એટલે ચમન કોઈ કરી
આવો ચાર વાઢું લે બધું, આવો.
કોઈ એક વાત કહું
શી વાત છે, કયો તો ખરા.
તમને, એક વાત કરવા આવ્યો હું.
એ બોલો.
તમારે પેલી સો વીઘા લીધી એવી બાર વીઘા લેવી તમારે?
અરે આ બુડો એમને સો વીઘા નેટ નેટ આલી છે તો બાર રૂપિયા ચોઈ હાલશે એ રહ્યા.
તો આપણે કરીએ કોક એવું સો વીઘા બા સોના બાર વીઘા લેવું. મારા પહાણ એવો કોઈક આઈડિયા. હા
શું આઈડિયા કયો? આવું ના કરાય બુડો.
હા તો તમારે બાર વીઘા જમીન લેવી હોય તો આ તો મેં કીધું તમને. હા લેવડો તા હું જઉં તને.
એ હારું, એ હારું હેડો.
આવો.
અલ્યા ભુવાજી, આજ પોતામાં તો ના ગોગા મહારાજના દર્શન તો કરાવો.
કરાવવા પડશે, કરાવી દઈએ.
હા.
માતાજી દેવાજી ધન રોમ થાનારો મગાજી ભુવન મારો ગોગાનો.
શું મારે ગોગા નહીં પોચમ ભરવા આવે?
હા મહારાજ.
હે?
હા.
તે મારો ગોગો હે કુરશી ભાઈ.
હા.
તે ગો ભાઈ વેલજી,
હા મહારાજ.
ભગવાન હુજાડે એવું હું હું ગોગો બોલું.
હા.
હો.
હા.
તે વેલજી, તારા ઘરે એક મોટું વિઘન આવે.
એવું થયું મહારાજ?
હે સભા વાળો હવને બધા. હે મારા ગોગાના દર્શન કરીને તે જલ્દી ઘરે પહોંચજે.
હા.
એ મોટું વિઘન દેખાય મને ગોગાને.
હા મહારાજ.
હા.
હા.
એ ભાઈ હવ નહીં જાય હો.
આ ગોગા મહારાજ તમે કીધું આ છોકરો દેખાતો નહીં. દેખાતો નહીં, ફોન કરવો પડે. દેખાતો નહીં, લાય પાછળ જોતા હું. પાછળ દેખાતો નહીં મહારાજ. ક્યાં જવાબી જઈ ગયો.
એટલે બેટા જયદીપ તો હેડ્યો?
કાકા, અમારા ખેતરમાં જાઓ.
શિવ તમારું?
અમારા ખેતરમાં.
શિવ તમારું ને અમારું આવશે તને.
અમારું તમારું તો તમે કર્યું કાકા.
સારું, પેલો ભેમજી કહેતો તો એની વાત તો સાચી યાર. અરે ગોઠશે નહીં મને આજ, મને લાગે એવું રહ્યું. કોક કરવું પડશે હવે યાર. તો હોય ને આજ તો. અરે ફરે જયદીપ, ફરે.
કાકા, મને તો વાંચો કાકા.
ના ના, તારા બાપને તેને કેટલું કામ કરે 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 પાછી પાછી યાર.
કાકા, હાથ જોડો, મને છોડી દો કાકા.
હા, તારા છોડવાનો તો નહીં યાર.
કાકા, હું મારા બાપાને વાત કરે, હું ઘરે જઈને. મને છોડી દો કાકા. એ કાકા, મને છોડી દો. એ મને છોડી દો. એ કાકા, એ
આને શું કરવું પડશે યાર? તો ઠેકાણી કરવી પડશે લાશને હવે મારા. હવે આને હું તો ભરી દઉં.
આ છોકરો મળતો નહીં. ભુવાજીએ કીધું ચિકન બનવા ક્યાં ભાઈ દોડો છે?
ઊંધિયા આખો જતો બડા પેલા ખેતરમાં.
હું અને જયદીપ આ જયદીપ ભાડે તો
પેલી બાજ હતો બડા,
એ કીધું કે ચના બનવું અને જયદીપ છોકરો મળતો નહીં યાર.
પેલી બાજ હતો, પેલી બાજ.
હવે તો ગોતવા જઈએ.
મને જયદીપના માન નાખ્યો, મને આને ખબર તો નહીં પડી ગઈ હોય. જબરું કરી કેમ આજે.
અને આ
અરે મોટા ભાઈ, મોટા ભાઈ, ભરે ભરે, આવું ના કરજો. ભરે કોક કોક વાપરશે કેવું થાય.
જયદીપ તારા માટે હું નહીં કર્યું.
મોટા ભાઈ, મોટા ભાઈ રોશી નહીં. અરે એક કામ કરો આના હવે તો. એ મોટા ભાઈ રોશી નહીં. કીધું લ્યા કોઈ તમે અમને
ના ના, હું તો એને મારા જીવથી વધારે હાથો હતો તો
કસમ આવું કર્યું અને
ખબર કોઈ પડતી નહીં મને તો.
કોઈ દેવ બી હતું?
ના ના, રોજ એને રોજ જેટલો જે જોવે આ લઈ આવતો હતો, જે જોવે હાલતો હતો, તો કશું ખબર જ ના પડી કોઈ.
કસમ આવું કર્યું અને
એ ખરેખર સમજણ સમજણ.
રોશની વાળા જે થતી વિધિ રોશની જે સાથે વિધિ પતાવી દી હાડો ના ખોટી ગામમાં ખબર પડે ના કરતે. હા લેડો હેડો મોટા ભાઈ લઈ લેડો અને જે થતું બધું પતાવી દી હાડો.